ક્ષત્રિય આંદોલન મુદ્દે ભાજપનું જબરજસ્ત મોટું નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિય આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે તેવું પ્રશાંત કોરાટે કહ્યું છે. ગુજરાતમાં વર્ગ વિગ્રહ કરવાની કોશિશ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી હોવાની વાત કરવામાં આવી છે. બે સમાજના લોકોને લડાવવાનું વિરોધીઓ ષડયંત્ર કરી રહ્યા છે, પ્રશાંત કોરાટના શબ્દો છે. ગુજરાતમાં મતદારો ભાજપ સાથે છે અડીખમ, દરેક બેઠક મોટી લીડથી જીતીશું તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. વડોદરામાં પ્રશાંત કોરાટે આપ્યું આ સૌથી મોટું નિવેદન. કોંગ્રેસ જાતિ અને જ્ઞાતિને લડાવવા માંગે છે તેવું પ્રશાંત કોરાટનું માનવું છે.
ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ સો ટકા કોંગ્રેસના જ લોકો હશે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે. લોકો મોદીજીને મત આપવા માંગે છે, ત્યારે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી, એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજોને, ધર્મને અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી.